નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ વીસ અગિયાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસો પચાસથી એકતાલીસો રૂપિયા, કલોજી ચાર હજારથી અડતાલીસો ચાલીસ રૂપિયા, રાયડો તેરસો ચાલીસથી તેરસો એંસી રૂપિયા, એરંડા બારસો છપ્પનથી તેરસો છવ્વીસ રૂપિયા, ચણા નવસો પંદરથી એક હજાર નેવું રૂપિયા, રજકા બીજ સાત હજારથી દસ હજાર રૂપિયા, સુવા અગિયારસોથી બારસો પાસઠ રૂપિયા, મેથી અગિયારસો પચાસથી તેરસો સિત્તેર રૂપિયા, અડદ એક હજાર ત્રીસથી ચૌદસો એકતાલીસ રૂપિયા, મગ બારસો પચાસથી અઢારસો ત્રીસ રૂપિયા, તુવેર અગિયારસો સાઠથી તેરસો છાસઠ રૂપિયા, ધાણા તેરસો ચાલીસથી સોળસો રૂપિયા, અજમો એક હજારથી સત્તરસો વીસ રૂપિયા, સોયાબીન આઠસો પંચોતેરથી નવસો પંદર રૂપિયા, જુવાર છસોથી નવસો બોતેર રૂપિયા, લસણ છસો પચાસથી એક હજાર રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી સોળસો રૂપિયા, મરચાં સૂકા નવસોથી સત્તરસો પચાસ રૂપિયા, તલ કાળા ચોત્રીસો પચાસથી એકાવનસો પંચોતેર રૂપિયા, તલ સફેદ ઓગણીસો સાઠથી બાવીસો સાઠ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો વીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો સત્તરથી પાંચસો છેતાલીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પંચોતેરથી તેરસો એંસી રૂપિયા, મગફળી નવસો નેવુંથી તેરસો સાડત્રીસ રૂપિયા, કપાસ તેરસો ચાલીસથી ચૌદસો પંચ્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.